નમસ્કાર અને chetan Gujaratiમાં આપનું સ્વાગત છે. શું તમે ક્યારેય એવું અનુભવ્યું છે કે તમે જીવનના વમળમાં ફસાઈ ગયા છો? તમે એક દિશામાં પ્રયાસ કરો છો, પણ જીવન તમને બીજી દિશામાં ખેંચી જાય છે. તમે શાંતિ શોધો છો, પણ અશાંતિ તમને ઘેરી લે છે. આ સંઘર્ષ દરેક વ્યક્તિ અનુભવે છે. પણ શું કોઈ એવો નકશો છે જે આપણને આ જટિલતામાંથી બહાર કાઢીને સાચા માર્ગ પર લાવી શકે? આજે આપણે એક એવી પ્રાચીન માર્ગદર્શિકા વિશે વાત કરીશું જે તમને આ પ્રશ્નોના જવાબ આપશે. આ પુસ્તક છે લાઓ ત્ઝુનું tao te ching. આ કોઈ ધાર્મિક ગ્રંથ નથી, પણ તે જીવનના સૌથી ઊંડા સત્યોને સમજવાનો એક માર્ગ છે. તાઓનું રહસ્ય. આ પુસ્તકનો પહેલો જ વાક્ય કહે છે, જે તાઓનું વર્ણન કરી શકાય તે વાસ્તવિક tao નથી. આ વાત કદાચ મૂંઝવણભરી લાગશે, પણ તે આ પુસ્તકનું હાર્દ છે. tao એટલે માર્ગ, the way. તે એક એવી શક્તિ છે જે આખા બ્રહ્માંડને ચલાવે છે. તે હવા જેવી છે જેને તમે જોઈ શકતા નથી પણ અનુભવી શકો છો. તે પાણી જેવી છે જે દરેક અવરોધને પાર કરીને વહી જાય છે. tao te ching આપણને કહે છે કે આપણે આ જીવનના પ્રવાહને સમજવાનો પ્રયાસ કરવો જોઈએ, તેને નિયંત્રિત કરવાનો પ્રયાસ કરવો જોઈએ નહીં. કારણ કે જ્યારે આપણે જીવનના પ્રવાહને નિયંત્રિત કરવાનો પ્રયાસ કરીએ છીએ ત્યારે સંઘર્ષ અને દુઃખ જન્મે છે. સરળતા અને શાંતિની શક્તિ. આપણી દુનિયામાં આપણે શક્તિને જટિલતા અને પ્રભુત્વ સાથે જોડીએ છીએ, પણ tao te ching આપણને શીખવે છે કે સાચી શક્તિ સરળતા એટલે કે સિમ્પ્લિસિટી અને નિષ્ક્રિયતા એટલે કે વુ વેમાં રહેલી છે. જળનું ઉદાહરણ લો. જળ નરમ છે, પણ તે પથ્થરને પણ ઘસી શકે છે. તે કોઈ સંઘર્ષ વિના સૌથી નીચા સ્થાને વહી જાય છે અને એ જ કારણે તે બધી નદીઓ અને મહાસાગરોનો રાજા બની જાય છે. તે જ રીતે જ્યારે આપણે આપણા અહંકારને છોડી દઈએ છીએ અને જીવનને સરળતાથી વહેવા દઈએ છીએ, ત્યારે આપણે અસાધારણ પરિણામો મેળવી શકીએ છીએ. tao te ching કહે છે કે આપણે જીવનમાં ઓછું કરીને વધુ મેળવી શકીએ છીએ. જ્યારે આપણે ઓછો પ્રયાસ કરીએ છીએ ત્યારે આપણે વધુ ઊર્જા બચાવીએ છીએ. જ્યારે આપણે શાંત રહીએ છીએ ત્યારે આપણે વધુ સ્પષ્ટતાથી જોઈ શકીએ છીએ. નેતૃત્વ અને વિનમ્રતા. આ પુસ્તક નેતૃત્વ વિશે પણ ઊંડા પાઠ આપે છે. એક સાચો નેતા એ નથી જે તેના સત્તાનો ઉપયોગ કરીને બીજાને નિયંત્રિત કરે છે. એક સાચો નેતા એ છે જે તેના લોકોને એટલો પ્રેમ કરે છે કે તેઓ અનુભવે જ નહીં કે તેમનું નેતૃત્વ કરવામાં આવી રહ્યું છે. તે વિનમ્ર અને શાંત રહે છે. આ સિદ્ધાંત આપણા વ્યક્તિગત જીવનમાં પણ લાગુ પડે છે. જ્યારે આપણે સંબંધોમાં વિનમ્ર બનીએ છીએ ત્યારે આપણા સંબંધો વધુ મજબૂત બને છે. જ્યારે આપણે કોઈની સાથે દલીલ કરવાને બદલે શાંત રહીએ છીએ ત્યારે આપણે વધુ સમજદારીથી કામ કરી શકીએ છીએ. વિનમ્રતા એ નબળાઈ નથી, પણ એક એવી શક્તિ છે જે તમને જીવનના દરેક ક્ષેત્રમાં ઊંચે લઈ જાય છે. વાસ્તવિકતા અને શાંતિનો માર્ગ.
આ પુસ્તકનો અંતિમ અને સૌથી મહત્વનો સંદેશ એ છે કે શાંતિ બહારની દુનિયામાં નથી, પણ આપણી અંદર છે. tao te ching આપણને શીખવે છે કે આપણા અહંકાર, ભય અને ઈચ્છાઓને છોડી દઈને જ સાચી શાંતિ મેળવી શકીએ છીએ. જ્યારે આપણે જીવનની દરેક પરિસ્થિતિને સ્વીકારીએ છીએ, ત્યારે આપણે જીવનના પ્રવાહમાં વહેતા થઈ જઈએ છીએ. આ પુસ્તક વાંચ્યા પછી તમને જીવનના પ્રવાહમાં એક ગહન સંગીત સંભળાશે, એક એવી શાંતિ જે તમે ક્યાંય શોધી શકશો નહીં. તમને સમજાયું કે જીવનમાં દરેક સમસ્યાનો ઉકેલ તેના પ્રવાહમાં રહેલા છે. તો મિત્રો, tao te ching એ માત્ર એક પુસ્તક નથી, પણ એક દર્પણ છે જે આપણને આપણા પોતાના જીવનનો માર્ગ બતાવે છે. તે આપણને યાદ અપાવે છે કે આપણે ક્યાંથી આવ્યા છીએ અને આપણે ક્યાં જઈ રહ્યા છીએ. હું તમને એક નાનો પડકાર આપવા માંગુ છું. આવતા 24 કલાકમાં તમારા જીવનમાં એક ક્ષણ માટે શાંત રહો. કોઈ પણ પ્રયાસ વિના માત્ર જીવનને તેની રીતે વહેવા દો. જુઓ કે તમે ક્યાં પહોંચો છો. જો તમને આ પુસ્તક ગમ્યું હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવા જ હૃદયસ્પર્શી પુસ્તકોના સારાંશ નિયમિતપણે સાંભળવા માટે અમારી ચેનલ chetan ગુજરાતીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા પુસ્તક અને એક નવી યાત્રા સાથે. નમસ્કાર.